અને ફૂલ ફેમિલી પણ ઉઠી ગયું છે. આપીશ મમ્માને. તો ફ્રેન્ડ્સ, આ છે ને સાનવીનું છે બ્લેન્ડર. તો આ છે ચીલી સોસ. ચોકલેટ ખાવી? હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આજે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે 8 વાગ્યામાં અને ફૂલ ફેમિલી પણ ઉઠી ગયું છે. જો ભાવિક ઓફિસે જાય છે તૈયાર થઈને અને અહીંયા સનવીબેન જો સ્લીપર લઈને બેસી ગયા છે. સે હેલો ભાવિક, જય સ્વામિનારાયણ. તો ભાવિક સવાર સવારમાં જ આપણને દેખાય. રાત્રે હમણાં ઓફિસેથી મોડા આવે તો વ્લોગમાં આવી નથી શકતા બહુ. સે બાય બાય કરીશ. જાઉં ડેડી સાથે ઓફિસે? જાઉં ઓફિસ? જાઉં સાનવીને ઓફિસે? જાઉં ડેડી સાથે? હા પાડીશ. લઈ જાઓ ભાવિક ઓફિસે એક દી. બાય, જય સ્વામિનારાયણ. બાય કરતે ડેડીને બાય કરે ભાવિક. હા, ડેડી કે સુવાડી દેશે. હે, સુઈ જાઉં સાનવીને? જાઓ ડેડી સાથે બાય બાય. જાઉં જાઉં. મોટા થઈને કામે જ જવાનું. તો જો સવાર, અરે શું છે? ઓ બર્ડ, પક્ષી ઉડે છે એટલે કે આય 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 આય. ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? આય આય બોલાવે. Where is bird? હાથમાં સ્લીપર લઈને આવી ગઈ. જો આવે છે સ્વિમિંગ પુલ સાફ કરવા. હા, હમણાં સ્વિમિંગ પુલ સાફ કરવાનું સ્ટાર્ટ થઈ જશે. મશીન લઈ આવ્યા એનું. જોઈ શકો છો બહાર અત્યારમાં તો સરસ તડકો છે. તો ચાલો અંદર જઈએ ને બધું કામ કરીએ. હજી તો ફ્રેશ થવાનું પણ બાકી છે. તો હવે આપણે પહેલાં સાનવીનું કરી લઈએ, પછી આપણે બીજું આગળ કરીએ. લાવો દાંતિયા એના. જો દાંતિયા બધાય છે ને હમણાં રમકડામાંથી મેં કાઢ્યા. રમકડાનું ઓલું બોક્સ રહ્યું ને સામે, એમાંથી મેં ત્રણ દાંતિયા કાઢ્યા અત્યારે. લાવો લાવો, મૂકી દે, પછી માથું ઓરવા ટાઈમે નથી મળતા. જો દેતી જ નથી, જો તો ખરી. લાવો લાવો, મૂકવા છે.
દે દે, મમ્મા રાખી દે. લઈ, માથું ઓરવું હોય ને પછી સાનવીને. જો જો, લઈ લાય, મૂકી દઉં પછી માથું ઓરવા જોઈએ. લઈ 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 લો. તો શું કરવું? દે મમ્માને, આપો આપો, મમ્માને આપો. મમ્મા મૂકી દે જગ્યાએ, જગ્યાએ મૂકી દે, જગ્યાએ મૂકી દઉં ને. માથું ઓરવા જોઈને આપણે સાનવીને માથું ઓરવું. જો તો ખરી, હવે મૂકશે જ નહીં ઘડીકમાં. હાલો હાલો, હાલા કરજે. હાલો, દૂધ પીને હાલો. Come here, come here. હે, લઈ લઈ લાય લાય, દે, આપીશ મમ્માને? આપો ને મમ્માને. દીકો દીકો ડાયો છે, આપો ને. આવું નથી, તેડ મને એમ કેસ. હાલો હાલો હાલો, દૂધ પીને હાલા કરાવે મમ્મા. હાલો, સુઈ જાય તો થોડુંક કામ થઈ જાય ફટાફટ. ચાલો, કર્ટન કરી દઈએ આપણે બંધ. ચાલો, હું તમને થોડી વાર પછી મળું છું. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે છે ને બધું કામ પતી ગયું છે, ઝાડુ મોપ થઈ ગયું છે, ફ્રેશ થઈ ગઈ છું ને હવે અહીંયા આવી ગઈ છું કપડાં સકેલવા. તો આ 2 દિવસના કપડાં ભેગા કર્યા છે આ વખતે, તો કપડાં સકેલવાના છે ને ઇસ્ત્રી કરવાની છે. તો આ રહી મારી ઇસ્ત્રી આવડી આ. તો હમણાં ઇસ્ત્રી કરી લઈશ કપડાને. તો આ બધા ઇસ્ત્રીના કપડાં આપણે જુદા રાખીએ ને સકેલવાના કપડાં પણ જુદા રાખીએ. કેટલા કપડાં ભેગા થઈ ગયા છે. બોરિંગમાં બોરિંગ કામ હોય ને તો કપડાં સકેલવાનું મને લાગે, બીજું બધું કામ ફટાફટ થઈ જાય. તો મારે આવી રીતે ખુરશી ભરાઈ જ જાય પછી જ કપડાં સકેલવાનો વારો આવે. તો ચાલો કરી લઈએ. સાનવીબેન હજી સૂતા છે આપણા, તો નિરાંત છે થોડીક. હવે ઉઠશે તો પછી એનું બધું કામ કરવાનું થશે. કપડાં ઊભા ઊભા સકેલું છું એટલે ફટાફટ સકેલાઈ જાય, બેસાઈ જાય તો રહી જાય. સાનવી ઉઠી ગઈ છે, આપણે જલ્દી જલ્દી જઈએ. આવે મમા, આવે આવે દીકા. જો, Hey, goody goody, good morning Shayan. આપણે ખોલી લઈએ કર્ટન. યે જુઓ, બહારનો વ્યૂ બધાને બતાવું છું, કેવો સરસ મજાનો તડકો છે, એ જોઈ શકો છો.
તો બહુ સરસ તડકો છે આજે, સરસ વાતાવરણ. સાંજ થશે ત્યાં વરસાદની તૈયારી થઈ જશે. સાયાંગ, અહીંયા છે ને પ્યારને મલાઈ ભાષામાં સાયાંગ કહે, તો સાયાંગ મલાઈનો શબ્દ છે. તો ચાલો સાનવીને પહેલા આપણે બ્રેકફાસ્ટ આપી દઈએ. કિચનમાં જઈને કંઈક જોઈ ગઈ છે, જાય છે લેવા. શું અહીંયા આવતી રે? બોલ લેવું? બોલ જોઈ સાનવીને, અને બોલ જોઈ છે. તો ઘડિયાળમાં વાગી ગયા છે 12:30 ને હવે જવું છે કિચનમાં. આજે બનાવવું છે ટોમેટો સૂપ ને રાઈસ, કેમ કે સાનવીએ 11:30 આજે મોડો બ્રેકફાસ્ટ કર્યો છે, તો 1:30 વાગે જમશે, તો ત્યાં તો બની જશે સૂપ ને ભાત. તો ચાલો આપણે જઈએ કિચનમાં. તો સાનવી માટે રસોઈ કરવાની છે અને મારે તો કાલનું થોડું ઘણું વધેલું છે એ ખાઈ લઈશ. હજી પાછળ વાસણ ચાના પડ્યા છે તો એ હમણાં આપણે સાફ કરવા છે. અને જો સાનવી શું કરે છે હું તમને હમણાં બતાવું. પહેલાં બતાવજો, સાનવી માટે આજે બનાવી છે આપણે સૂપ. તો મેં એમાં રાખ્યું છે ટોમેટો, બટેટું થોડુંક અને કેરેટ રાખીને બાફવા મૂક્યું છે. સાથે લસણ અને આદું પણ જરાક જરાક નાખી દીધું છે. તો બધું મિક્સ કરી બાફવા મૂકી દીધું છે. બફાઈ જાય પછી આપણે બ્લેન્ડ કરીને બટરમાં વઘારશું. અને આજે હું તમને બતાવું સાનવીના હાથમાં શું આવ્યું છે તે. જુઓ, તેલની બોટલ. આ કઈ રમકડા છે સાનવી? સાનવી, આ રમકડા છે? ટોયસ છે? આ કઈ ટોયસ છે? જો ને માથું એને ઓરી દીધું તું, કેવું કરી નાખ્યું છે, ચોટલી જ વાળી દેવી પછી. ટોયસ છે ઈ? હા પાડે છે. તારા ટોયસ છે ઈ? હા. જો તેલની બોટલથી રમે છે. આ એક ભરેલી છે, એક ખાલી છે ને આ લોટ છે. રોટલી બનાવી દો હવે તો થાય. તો ફ્રેન્ડ્સ, આ છે ને સાનવીનું છે બ્લેન્ડર. તો આ છે ને બધું આ 4 in 1 છે. તો આમાં છે ને શું થાય, જો હું તમને બતાવું, સ્ટીમ થાય. એટલે કે અહીંયા છે ને હજી એના છે બીજા કપ જેવા, એ આમાં રાખીને વસ્તુ તમે સ્ટીમ કરી શકો. આ ટોમેટો સ્ટીમ કરવું હોય, રાઈસ, ખીચડી બધું કરવું હોય તો એ બધું થાય. એટલે આ સ્ટીમ થાય. પછી સ્ટેરિલાઇઝર થાય, એટલે તમે બોટલ આપણે ગરમ પાણીમાં રાખીને દૂધવાળી ધોયેલી, તો એ છે સ્ટેરિલાઇઝર આમાં જ થઈ જાય. તમે અહીંયા રાખી દો ને તો એ સ્ટેરિલાઇઝર પણ થઈ જાય બોટલ આમ ઊંધી રાખવાની. અને આ છે વોર્મ, તો આપણે કાંઈ બી વોર્મ કરવું હોય, દૂધ ગરમ કરવું હોય ને બોટલ, તો આ ખોલી અહીંયાથી અને આમાં પાણી ભરી અને છે ને રાખી દેવાનું બોટલ આમાં, તો આમાંથી વોર્મ થઈ જાય. અને ફોર્થ છે બ્લેન્ડ. તો આમ કંઈ બ્લેન્ડ કરવું હોય એનું ખાવાનું વસ્તુ તો થાય. તો આ અત્યારે કાલે જે ડ્રાયફ્રૂટનો ભૂકો કરવાનો રહી ગયો હતો તે હું આજે કરું છું હવે. તો જો આજે હું કરું છું તો હું એનું વસ્તુ સાનવી માટે કાંઈ બી કરવું હોય હું આ બ્લેન્ડર જ વાપરું, કેમ કે ઓલું આપણું ડુંગળી વાળું બધું હોય તો એટલે એમાં સ્મેલ આવે, તો એના માટે મેં આ એક સ્પેશિયલ એક અલગ જ રાખ્યું છે. તો ચાલો બ્લેન્ડ કરી લઈએ આપણે એનો પાવડર હવે. અવાજ થયો સાનવીને. તો જો અહીંયા આપણે ચાલુ કર્યું, હવે અહીંયાથી ચાલુ કર્યું અને હવે આપણે બ્લેન્ડ કરવું છે. હા, બંધ કરી દીધું. પછી જોઈએ, જુઓ, જો ફ્રેન્ડ્સ, આ છે ને ભૂકો નીકળ્યો ને હવે એને આ જારીની મદદથી, ચાયણીની મદદથી ચારી લઈશ. ચારીને પછી આવો ભૂકો નીકળે છે. તો આ ભૂકો પછી સેરેલેકમાં નાખીને હું સાનવીને ખવાડું છું. તો તમે જોઈ શકો છો આ બોટલ આખી ભરાઈ ગઈ છે અને હરરોજ હું એને આ 2 સ્પૂન આપું છું સેરેલેકમાં નાખીને. તો બાફાઈ ગયું હતું, પછી બ્લેન્ડ કરી નાખ્યું. બ્લેન્ડ કરી અને ગાળી નાખ્યું છે, સાનવીને ખાવું છે એટલે. અને એમાં નાખ્યું મેં નિમક અને એમાં હજી રાખી દઈએ આપણે જરા ગમતું બ્લેક પેપર. અને આનો વઘાર નથી કરતા, તો આપણે એમને એમ જ ખાલી ઉપરથી જ મસાલા કરી દઈએ. અને એમાં રાખી દીધું છે થોડુંક બટર. જો આ છે બટર, તો આપણે બટર રાખી દઈએ. હા, તો ઉપર બટર રાખી દીધું થોડુંક અને થોડુંક રાખી દઈશું હમણાં ચીઝ. તો જો ફ્રેન્ડ્સ, હવે એમાં રાખી દઈએ ચીઝ. આ અડધું ચીઝ લીધું છે અને મિક્સ કરી લઈએ. તો પછી એમાં રાખી દઈએ થોડી સુગર. આ છે બ્રાઉન સુગર, તો એમાં થોડી ખાંડ નાખી દીધી. તો જો આપણું સૂપ ઉકળી ગયું છે, હવે થઈ ગયું છે. તો ચાલો હવે હું સાનવીને જમાડી દઉં ઠંડુ કરીને, પછી તમને બધાને મળીશ. જો ફ્રેન્ડ્સ, હવે શું કરીશ સાનવી? જો આ વાટકીમાં હતા હું ખોટા હતા, હવે ત્યાંથી વીણી વીણીને ખાશે. એટલે છે ને મેં અહીંયા વેક્યુમ અહીંયા જ રાખ્યું છે, જો હોલમાં જ. કોકને લાગતું હશે આ વેક્યુમ શું હોલમાં આખોથી રાખ્યું હશે, પણ એ સ્પેશિયલ સાનવી માટે. હવે હમણાં થોડીક વાર થશે ને હું છે ને વેક્યુમ ફેરવીને મમરા લઈ લઈશ બધા, તો એના માટે મેં વેક્યુમ ત્યાં રાખ્યું છે. અને જો એની ખાવાની સ્ટાઇલ તો જુઓ. હે.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે 5 ઘડિયાળમાં અને બહાર છે ને ગાજવીજ થોડું થોડું ચાલુ થઈ ગયું છે. વરસાદ આવવાનો થોડું થોડું, એટલું બધું ગાજે છે, વીજળી પણ થાય છે, પણ બહુ જોર નથી એટલી બધી હવા કે કાંઈ. તો ચાલો હું તમને બતાવું, સવારે કેવો સરસ તડકો હતો અને અત્યારે જો એવું થઈ ગયું છે. સાનવી બેન હજી સૂતા છે 5 વાગ્યા તોય, તો નિરાંત છે ને આજે તો રસોઈની થોડીક શાંતિ છે, ખાલી ઢોકળા જ વઘારવાના છે, બનાવેલા પડ્યા છે ફ્રીજમાં. હું હમણાં ગઈ હતી મમ્મીના ઘરે તો મમ્મીએ દીધા હતા, તો ખાલી વઘાર કરવાનો છે. તો ચાલો હું તમને બતાવું બહારનું વાતાવરણ આજે. જો જો જો, જો પ્રકાશ થયો ને હમણાં ને વીજળી થઈ, તો ગાજે છે, વીજળી થાય છે ને વરસાદ પણ થોડો થોડો આવે છે. તો ચાલો કરી દઈએ બંધ હવે બારી. કેમ બધું નીચે નાખે છે સાનવી? આમ જો તો મારી સામે. શું કરસ? શું કરસ રોંગ? મમા ખીજાય છે? સાનવીને મમા ખીજાય છે? <laughs> ચાયા ઓ જો ફ્રેન્ડ, સાનવી છે ને બધું ઉપરથી છે ને નીચે ઢગલો કરે છે. આ એક તો મેં પકડી લીધું, ઢાંકણું નીચે જવા દીધું, એનું પિકાચું હમણાં નીચે નાખતી હતી, પાછું મેં અંદર નાખ્યું ને આ જુઓ જરા કે ખીજાય એટલે એનું મોઢું તમે જોયું ને કેવું હતું. અત્યારે વાગ્યા છે 8:45 અને હું અહીંયા આવી ગઈ છું ડાઇનિંગ ટેબલ પાસે. જમવાનું બધું તૈયાર કર્યું, તો હું તમને બતાવું આજે જમવામાં શું છે તે. તો ચાલો જોઈએ. જો અહીંયા મેં ઢોકળા વઘાર્યા છે, ખાટિયા ઢોકળા. તો ઢોકળા વઘારેલા છે અને સાથે તમે જોઈ શકો છો કેટલી ચટણી છે. આ છે આમલીની ચટણી, આ છે લસણની ચટણી, આ છે કાચી કેરીની ચટણી. આપણે જે પીળી ચટણી બનાવી તે કાચી કેરીની છે. અને આ છે માયોનીઝ, આ છે ચીલી સોસ અને સાથે છે છાશ મારીને ભાવિકને છે પાણી. અને સાનવી જો આવી ચૂકી છે અહીંયા, કંઈક કંઈક ફફોડશે આમાંથી, ટ્રોલીમાંથી.
તો ચાલો આપણે જમી લઈએ, તમે પણ આવો અમારી સાથે ડિનર કરવા. તો ચાલો ભાવિક, હાલો જમવા. જો જો સાનવી, જો લઈને ચાલ્યા બેન. જો, કાલના વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે એ હોલમાં છેક લઈ ગઈ હતી અને અત્યારે પણ ચાલુ થઈ ગયું છે. એ બિસ્કિટનું તો હા સાવ આવી જ બન્યું છે, ભૂકો કરી જ નાખ્યો છે. તો હવે રમવા દઉં. જો, મૂકી દે મમ, મૂકી દે, મૂકી દો મમ એમાં. એને મેં જમાડી લીધું છે, તો હવે એ રમે છે, આપણે જમી લઈએ. ચાલો. હેલો ફ્રેન્ડ, સાનવીને આઈસ્ક્રીમ ખાવું છે. આઈસ્ક્રીમ ખાવું સાનવીને? શેમાં ખાઈશ? શેમાં આઈસ્ક્રીમ ખાઈશ તું? એમ કેમ આઈસ્ક્રીમ ખાઈ સાનવી? એમ ખાય? ચોકલેટ ખાવી? કેમ ખાય સાનવી ચોકલેટ? સાનવી કેમ ચોકલેટ ખાય? ઓ બાપરે! ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 10:45 અને સાનવીને હવે સુવડાવી છે. એને તો નીંદર આવતી નથી, કેમ કે મોડા ઉઠી હતી આજે, 6:30 એમ થઈ ગયા હતા. તો હવે હમણાં હું એને રૂમમાં લઈ જઈ નાઇટ ડ્રેસ પહેરાવું છું. તો ચાલો, આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટ કરીને કહેજો અને જો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ સપોર્ટ કરજો. તો ચાલો મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સે બાય બાય. સાનવી બાય બાય કરે.